છેલ્લા દસ વર્ષથી અભિનવ દર વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસે તેમના ગુરુ શ્રીનંદ આચાર્યના આશીર્વાદ લેવા તેમના આશ્રમમાં અચૂક જતા હતા. ગુરુ શ્રીનંદ આચાર્ય એ કોઈ ઋષિમુનિ ન હતા કે ન કોઈ સંત હતા, પરંતુ તે અભિનવના પ્રોફેસર હતા. અભિનવ તેમના હાથ નીચે કેમિસ્ટ્રી વિશે ભણ્યા હતા. શ્રીનંદ આચાર્ય આયુર્વેદનું પણ ખૂબ ઊંડું જ્ઞાન ધરાવતા હતા. શ્રીનંદ આચાર્યનો પુત્ર ડૉક્ટર હતો અને સ્વિટ્ઝરલેન્ડમાં પ્રેક્ટિસ કરતો હતો. તેમની દીકરી એક પાયલટને પરણી હતી. તેમની દીકરી તેના પતિ સાથે મુંબઈમાં રહેતી હતી, પરંતુ ચાર વર્ષમાં જેટલો સમય તે તેના પાયલટ પતિ સાથે વિદેશમાં ઘૂમતી રહેતી હતી. અરવલ્લીની ખૂબસૂરત પર્વતમાળાની પાસેથી પસાર થતી વાત્રક નદીના કાંઠા પર તેમનું ગામ આવેલું હતું. તેમનું ગામ માંડ સિત્તેર પંચોતેર ઘરોની વસ્તી ધરાવતું હતું. શ્રીમદ આચાર્યના દાદાજી ત્યાંના રજવાડાના રાજગોર હતા. રાજાઓના જાહોજવાલીના દિવસોમાં ત્યાંના રાજાએ તેમના દાદાજીને દસ વીઘા જમીન ભેટમાં આપી હતી, જે તેમના પિતાજીને વારસામાં મળી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેમના પિતાજી ગામના ગોરપદું કરતા હતા. તેમાંથી અને ખેતીની ઉપજમાંથી તેમનું ગુજરાન ચાલતું હતું. તેમની માતા પિતાનો થોડાક વર્ષો પહેલાં સ્વર્ગવાસ થઈ ગયેલો. શ્રીનંદ આચાર્યએ પ્રકૃતિના ખોળામાં રમવું ગમતું હતું, માટે નિવૃત્ત થયા પછી તેમણે તેમના પિતૃ ગામમાં જીવનની સંધ્યા ગુજારવાનું નક્કી કર્યું હતું. પિતાથી તેમને વારસામાં મળેલી જમીન પૈકી પાંચ વીઘા જેટલી જમીન આંબા અને જામફળના રોપા વાવ્યા હતા, જે હવે પુખ્ત થઈ ગયા હતા અને ફળ આપતા હતા. તેમના ગામમાં રહેતા લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન હતો. લોકો ગરીબ હતા પણ ખૂબ ભલા અને મળતાવડા સ્વભાવના હતા. શ્રીનંદ આચાર્ય વર્ષો પછી પોતાના પિતૃ ગામમાં રહેવા આવ્યાનું જાણી ચાર દિવસ સુધીમાં ગામના લગભગ તમામ લોકો તેમના ઘરે આવી તેમને આવકાર આપી ગયા હતા અને કંઈ જોઈતું કરાવતું હોય તો વિના સંકોચે અમને જણાવજો કહેવાનું સૌજન્ય દાખવી ગયા હતા. ગામના એક એક માસના વસવાટ પછી શ્રીનંદ આચાર્યએ અનુભવ્યું કે અહીં કોઈ બીમાર પડે તો તેને સારવાર માટે લગભગ પચાસ કિમી દૂર આવેલા શહેરમાં જવું પડતું હતું. પાકા રસ્તાઓના અભાવે ચોમાસામાં વાહન વ્યવહાર શક્ય ન બનતો, તેથી લોકોને તાત્કાલિક તબીબી સારવાર ઉપલબ્ધ થતી ન હોવાથી લોકો ખૂબ રીબાતા હતા. તેમણે પોતાના આયુર્વેદિક જ્ઞાનનો ઉપયોગ કરી લોકોને પ્રાથમિક સારવાર મળી રહે તે માટે તેમના ખેતરમાં એક નાનકડું ઔષધાલય શરૂ કર્યું હતું. લોકો તેનાથી સ્વસ્થ લાભ મેળવતા થયા એટલે તેમણે તેમના ઔષધાલયનો વિસ્તાર વધારવાનું વિચાર્યું અને ઔષધાલયની સાથોસાથ યોગ કેન્દ્ર પણ શરૂ કર્યું હતું. તેમના ગામ ઉપરાંત આજુબાજુના ગામડાઓથી પણ લોકો સારવાર લેવા આવતા હતા. બે વર્ષના ટૂંકા ગાળામાં શ્રીનંદ આચાર્ય યોગી બાબા તરીકે મશહૂર થઈ ગયા હતા. હવે તેમનું નાનું ઔષધાલય અને યોગ કેન્દ્ર એક મોટા આશ્રમમાં તબદીલ થઈ ગયું હતું અને શ્રીનંદ આશ્રમ તરીકે ઓળખાતું હતું.
ગામ અને આશ્રમ સુધી પહોંચવા માટે સરસ પાકો રસ્તો થઈ ગયો હતો. આ આશ્રમમાં દેશ વિદેશના ઘણા લોકોની અવરજવર રહેતી હતી. યોગી બાબાએ પોતાની એક વેબસાઇટ પણ બનાવડાવી હતી, જેમાં આશ્રમમાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓની વિગતો પ્રસિદ્ધ કરવામાં આવતી હતી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આશ્રમની પ્રવૃત્તિઓ વિશે જાણી લોકો આશ્રમના બેંક એકાઉન્ટમાં હજારો રૂપિયાનું દાન જમા કરાવતા હતા. તેથી હવે આશ્રમના નિભાવ માટે યોગી બાબાને કોઈની સાથે હાથ ફેલાવવો પડતો ન હતો. દર રવિવારે આજુબાજુના શહેરોના નામી તબીબો સ્વેચ્છાએ વિના મૂલ્યે તબીબી સેવા આપવા આવતા હતા. વર્ષમાં એકવાર સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવતો હતો અને આંખના રોગો માટે વર્ષમાં બે વાર ફ્રી નિદાન કેમ્પ યોજાતો, જ્યાં વિના મૂલ્યે ફેકો પદ્ધતિથી મોતિયાબિંદના ઓપરેશન કરવામાં આવતા હતા અને દર્દીઓને વિના મૂલ્યે નંબરના ચશ્મા પૂરા પાડવામાં આવતા હતા. બે વર્ષમાં એકવાર વેકેશનમાં તેમનો સ્વિટ્ઝરલેન્ડ સ્થિત ડૉક્ટર દીકરો તેના કુટુંબ કબીલા સાથે ગામમાં આવતો, ત્યારે તે પણ આશ્રમમાં બીમારોની સારવાર કરી ધન્યતા અનુભવતો. તેને પોતાના ડેડીનો સેવાનો ભેખ ખૂબ ગમતો અને જ્યારે લોકો પાસેથી તેમના વખાણ સાંભળતો ત્યારે તેની છાતી ગજ ગજ ફૂલી જતી. ઓફિસનો સમય પૂરો થયાને એક કલાક થઈ ગયો હતો. અભિનવને હવે ત્રણ જ ફાઇલ જોવાની બાકી હતી, જેમાં અડધા કલાક જેટલો સમય થાય તેમ હતો. તેમણે ત્રણ પૈકીની એક ફાઇલ ઉઠાવી. બરાબર તે સમયે જ તેમના મોબાઈલ પર તેમના ગુરુ શ્રીનંદ આચાર્યનો નંબર ઝબક્યો. તેમણે શ્રદ્ધાથી ફોન રિસીવ કરતા કહ્યું, પ્રણામ ગુરુજી. શ્રીનંદ આચાર્ય, બેટા ઘેર પહોંચી ગયો? અભિનવના ગુરુજી, હજુ હું ઓફિસમાં જ છું. શ્રીનંદ આચાર્ય, કેમ હજુ સુધી ઓફિસમાં છે? બહુ કામ રહે છે? અભિનવ, ના ગુરુજી, કામ તો બહુ નથી, પરંતુ કાલે આપના આશીર્વાદ મેળવવા આશ્રમ પહોંચવું છે, એટલે વિચાર્યું આજ પરનું કામ પૂરું કરી લેવું. શ્રીનંદ આચાર્ય બોલ્યા, હા, કામ પૂર્ણ કરવામાં તું એકદમ પંક્ચ્યુઅલ છે તે હું જાણું છું, પરંતુ મેં તને તારી આવતીકાલની આશ્રમની મુલાકાત મુલતવી રાખવા માટે જ ફોન કર્યો છે. અભિનવ બોલ્યો, પણ કાલે તો ગુરુ પૂર્ણિમા છે અને આપ જાણો જ છો કે શ્રીનંદ આચાર્ય. હા, મને ખબર છે, તું છેલ્લા દસ વર્ષથી ગુરુ પૂર્ણિમાના દિવસે મારા આશીર્વાદ લેવા અચૂક આવે છે, પરંતુ આ વખતે તું બે દિવસ પછી આવજે, મારે તારું થોડુંક અંગત કામ છે. ભલે જેવી આપની આજ્ઞા ગુરુજી, કહી અભિનવે શ્રીમદ આચાર્ય સાથેની વાત પૂરી કરી અને હાજર સ્ટાફની મોડે સુધી રોકી રાખવા માટે માફી માગી સૌને ઘરે જવાની પરવાનગી આપી. અભિનવ પણ ઘર તરફ રવાના થયા, પરંતુ તેમના મગજમાં ગુરુજીના આ વખતે તું બે દિવસ પછી આવજે, મારે તારું થોડું અંગત કામ છે શબ્દો ગુંજતા રહ્યા.
અભિનવે ઘરે પહોંચ્યો ત્યારે તેમની પત્ની સુરભી તેમની આતુરતાપૂર્વક રાહ જોઈ રહી હતી. અભિનવના ચહેરા પર થાકના ચિહ્નો જણાતા તે બોલી, આજે ખૂબ કામ કર્યું લાગે છે, થોડાક ફ્રેશ થઈ જાઓ, પછી મહારાજને થાળી પીરસવાનું કહું છું. બાથરૂમમાંથી શાવર લઈ અભિનવ બહાર આવ્યો ત્યારે તે થોડોક ફ્રેશ જણાતા હતા. તેમના ચહેરા પરથી થાકના નિશાન અદૃશ્ય થઈ ગયા હતા, પરંતુ મગજમાં વિચારોનું તાંડવ ચાલતું હતું. ડિનર પૂરું થયું એટલે સુરભીએ કહ્યું, અભિનવ, આપણી બેગ તૈયાર છે, કાલે કેટલા વાગે નીકળવાનું છે તે કહો, એટલે મહારાજને તે રીતે ચા નાસ્તો તૈયાર રાખવા સૂચના આપી દઉં. અભિનવ બોલ્યા, સુરભી, ગુરુજીએ કાલે આશ્રમ આવવાની ના પાડી છે અને બે દિવસ પછી આશ્રમ જવાનું જણાવ્યું છે. સુરભી, હા તો કંઈ વાંધો નહીં, બે દિવસ પછી જઈશું. સુરભી તેના કાર્યમાં પરવાઈ અભિનવ બેડરૂમમાં જઈ પલંગ પર આડા પડ્યા. ટીવી ચાલુ કરી તેમણે ન્યૂઝ હેડલાઇન્સ જોઈ લીધી. ગુરુજીના આજના તું બે દિવસ પછી આવજે, મારે તારું થોડુંક અંગત કામ છે આદેશના સંદર્ભે અભિનવને કુતૂહલ થયું. ગુરુજીને તેનું કયું અંગત કામ હશે તે અંગે વિચારતા વિચારતા તેમનું મન યુવા અવસ્થાના ભૂતકાળમાં સરી પડ્યું. ઉત્તર ગુજરાતની પૂર્વ તટીમાં અરવલ્લીની ગિરિમાળાની વચ્ચે નૈસર્ગિક સૌંદર્ય વેરતા એક નાનકડા ગામમાં અભિનવનો જન્મ થયો હતો. સારી કહી શકાય તેવી આવક ધરાવતા વણિક કુટુંબમાં હસતું રમતું બાળપણ ગુજ્યું હતું. જ્યારે માધ્યમિક શાળામાં પ્રવેશ મેળવ્યો ત્યારે શહેરની હોસ્ટેલમાં રહેવાનો અને શહેરી જીવનનો માણવાનો મોકો મળ્યો હતો. ભણવામાં તે એવરેજ સ્ટુડન્ટ હતા. ધોરણ બારની પરીક્ષા પસાર કરી બીએસસીનું ભણવા માટે કોલેજમાં પ્રવેશ મેળવ્યો હતો. પ્રોફેસર સિનદ આચાર્ય તેમને કેમિસ્ટ્રીના પ્રોફેસર હતા. પ્રોફેસર સિનદ આચાર્ય ખૂબ સારા ગુરુ હતા. અભિનવ માટે તેમને વિશેષ લગાવ હતો. તેમનું કેમિસ્ટ્રી જ્ઞાન ખૂબ અગાધ હતું. તેઓ ખૂબ સરસ થિયરી ભણાવવાની સાથોસાથ લેબોરેટરીમાં પણ વિવિધ પ્રયોગો પોતાની હાજરીમાં કરાવી દરેકની જ્ઞાન પિપાસા તૃપ્ત કરતા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો તમારા ભાઈ માટે. અભિનવ સ્વભાવે શાંત હતા, તેમ છતાં કોલેજના પ્રથમ વર્ષમાં તેમને ઘણા નવા મિત્રો બનાવવાનો મોકો મળ્યો હતો. કોલેજના પ્રથમ વર્ષમાં નમણી અને નાજુક ધ્રુતિ તેમની લેબોરેટરીની કમ્પેનિયન બની હતી. ધ્રુતિ દેખાવે ખૂબસૂરત હતી, પરંતુ તેના માસૂમ ચહેરા પર હંમેશા એક ઉદાસી છવાયેલી જોવા મળતી હતી. તેના પિતાજી પણ વણિક હતા અને તેમનો એક્સપોર્ટ ઇમ્પોર્ટનો ધંધો હતો. તેઓ આર્થિક રીતે અભિનવના કુટુંબ કરતાં વધારે સદ્ધર હતા. ધ્રુતિ તેમની એકની એક પુત્રી હતી. તે ગાડી લઈને કોલેજમાં અભ્યાસ માટે આવતી હતી. ધ્રુતિ એકાંત પ્રિય અને અભ્યાસુ હતી. તેને કોઈ છોકરી કે છોકરા સાથે અંગત દોસ્તી ન હતી. તે હંમેશા એકલી ને એકલી ફરતી અથવા તો લાઇબ્રેરીમાં બેસી વાંચ્યા કરતી હતી. એક દિવસ અભિનવ અને ધ્રુતિનો પ્રેક્ટિકલનો ટાસ્ક લાંબો ચાલ્યો. અન્ય વિદ્યાર્થીઓ લેબ છોડીને ચાલ્યા ગયા હતા. ટાસ્કના છેલ્લા તબક્કાનો પ્રયોગ કરતી વખતે ધ્રુતિ દ્વારા મિશ્રણમાં નિયત માત્રા કરતાં થોડોક વધારે એસિડ ઉમેરાઈ જવાના કારણે બીકરમાં એકદમ ધુમાડો થયો અને આગ સળગી ઉઠી. એટલે ધ્રુતિના મોઢેથી એક હળવી ચીસ નીકળી ગઈ. તેને ગભરાઈને બાજુમાં ઊભેલા અભિનવની પોતાનો ચહેરો સંતાડી દીધો. પોતાની છાતી સરસી ઊભેલી ધ્રુતિને એક હાથે દબાવી રાખી અભિનવે કાર્બન ડાયોક્સાઇડના હેન્ડી સિલિન્ડરનો નોબ દબાવી આગ પર સ્પ્રે કર્યો એટલે આગ તો હોલવાઈ ગઈ, પરંતુ તેની છાતીએ વળગેલી ધ્રુતિએ તેના હૈયામાં પ્રેમની આગ સળગાવી દીધી હતી. થોડીક વાર સુધી અભિનવ ધ્રુતિની પીઠ પર હાથ ફેરવી તેને સાંત્વના આપતો રહ્યો. ધ્રુતિ, હવે આગ બુઝાઈ ગઈ છે. અભિનવના શબ્દો સાંભળી ધ્રુતિએ પોતાનો ચહેરો ફેરવી લેબ ઇન્સ્ટ્રુમેન્ટ્સ તરફ નજર કરી. ખરેખર આગ બુઝાઈ ગઈ છે તેની ખાતરી કરી અભિનવથી અળગી થઈ. શરમાઈને thanks કહી માર્મિક હાસ્ય સાથે લેબ છોડી તેની ગાડી તરફ રવાના થઈ ગઈ. બીજા દિવસે ધ્રુતિ કોલેજમાં આવી અભ્યાસમાં જોડાઈ ગઈ, પરંતુ ગઈકાલના અકસ્માતે અભિનવના હૃદયમાં નવા સ્પંદનો જાગૃત કર્યા હતા. ગઈકાલ સુધી તેના માટે ધ્રુતિ ફક્ત લેબ કમ્પેનિયન હતી, પરંતુ આજે તે ધ્રુતિને નવી નજરથી નિહાળવા લાગ્યો હતો. બે દિવસ પછી ફરી પાછા બંને પ્રેક્ટિકલ માટે લેબમાં મળ્યા. અભિનવે હાસ્ય ભરકાવી ધ્રુતિને આવકારી. તેણે પણ તેનો યોગ્ય પ્રતિસાદ પાડ્યો. અભિનવે કહ્યું, ધ્રુતિ, આજે દરેક મિશ્રણ યોગ્ય માત્રામાં લેજે, નહીંતર આજે આગ નહીં લાગે, ધડાકો થશે. થોડુંક હસી તે બોલી, ઓકે બાબા, રોજ રોજ થોડી ભૂલ કરીશ. આજનો પ્રેક્ટિકલ પૂરો થયો એટલે આશ કહી ધ્રુતિ તેની આંગળીઓના ટચકા ફોડી ટેન્શન મુક્ત થઈ. બંને પોતાના એપ્રન્સ ઉતાર્યા અને વાતો કરતા કરતા લેબમાંથી બહાર નીકળ્યા. થોડાક દિવસોમાં જ અભિનવ અને ધ્રુતિ સારા મિત્રો બની ગયા. બંને જણા સાથે કેન્ટીનમાં જતા અને ચા નાસ્તો કરતા કરતા અલક મલકની વાતો કરતા હતા. તેમના વર્ગમાં ભણતી બીજી છોકરીઓને પણ એકાંકી ધ્રુતિ અને શાંત અભિનવની દોસ્તી નવાઈ પમાડતી હતી. બીજું એક વર્ષ પૂરું થયું ત્યાં સુધી બંને સાથે હર્યા ફર્યા, પરંતુ મિત્રતાથી વાત આગળ વધતી ન હતી. અભિનવ ધ્રુતિને મનોમન ખૂબ ચાહતો હતો, પરંતુ ધ્રુતિ અભિનવના પ્રેમનો સાનુકૂળ પડઘો પાડતી ન હતી. એટલે અભિનવ વિમર્શનમાં હતો. અભિનવે ખૂબ વિચારના અંતે એક દિવસ ધ્રુતિને તેની સાથે પિક્ચર જોવા આવા આમંત્રણ આપ્યું, જે તેણે ન સ્વીકાર્યું. એટલે અભિનવ સમજી ગયો કે ધ્રુતિ તેને ચાહતી નથી, તેથી તે ધ્રુતિથી દૂર રહેવા લાગ્યો. ધ્રુતિએ અભિનવને તેનાથી દૂર થઈ જવા માટે ન કોઈ કારણ પૂછ્યું કે ન કોઈ અણગમો દર્શાવ્યો. કોલેજનું છેલ્લું સેમેસ્ટર ચાલતું હતું ત્યારે એક દિવસે અભિનવને અકસ્માત થયો. તેનું બાઇક સાથે એક વાંદરું ટકરાયું એટલે તે બાઇક પરથી પડી ગયો અને બાઇક સાથે થોડે દૂર સુધી ઘસડાયો. તેના હાથ અને પગ છોલાયા. તે ઉપરાંત બાઇકના સાયલન્સર નીચે અભિનવનો પગ આવી જવાથી તેનો પગ દાઝ્યો હતો, એટલે તેને દવાખાને દાખલ થવું પડ્યું હતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
અભિનવના અકસ્માતના સમાચાર જાણી ધ્રુતિ દવાખાને પહોંચી. અભિનવ ધ્રુતિને જોઈ ખુશ થઈ ગયો. જ્યારે ધ્રુતિ દવાખાને પહોંચી ત્યારે અભિનવના માતા પિતા પણ ત્યાં હાજર હતા. અભિનવે ધ્રુતિની ઓળખાણ તેના માતા પિતા સાથે કરાવી. તેમણે જ્યારે જાણ્યું કે ધ્રુતિ શહેરના નામાંકિત વેપારી વિમલ શાહની દીકરી છે, ત્યારે તેમણે ધ્રુતિને કહ્યું, ધ્રુતિ, હું તારા પિતાને ઓળખું છું. અમારા પરસ્પર વેપારિક સંબંધો છે. મારે ઘણીવાર ધંધા અંગે તેમને મળવાનું થાય છે. તારી બા મારી પત્નીના દૂરના સગામાં થાય છે. તારા મમ્મી પપ્પાને મારી યાદ આપજે. ધ્રુતિ થોડીવાર દવાખાને રોકાઈ ચાલી ગઈ. ધ્રુતિની આ મુલાકાતે અભિનવને તેમના સંબંધ વિશે ફેર વિચાર કરતો કરી દીધો હતો. અભિનવને એક અઠવાડિયું દવાખાને રહેવું પડ્યું. તે દરમિયાન ધ્રુતિ બે વાર અભિનવની ખબર કાઢવા આવી હતી. અભિનવના હૃદયના ઊંડાણમાં ફરીથી ધ્રુતિ તરફથી લાગણીઓની કૂંપણ પાંગરવા માંડી હતી. અભિનવને આરામની જરૂરિયાત હોવાથી તેના માતા પિતા તેને તેમના ઘરે ગામડે લઈ ગયા હતા. ધ્રુતિને અભિનવની ગેરહાજરી અકળાવતી હતી. તેને પોતાનું મન ઢંઢેળ્યું. તેથી અભિનવ પ્રત્યેની લાગણી ખૂબ સ્પષ્ટ હતી. તે અભિનવને દિલના ઊંડાણથી ચાહતી હતી, પરંતુ મનમાં એક ખચકાટ હતો, જેથી તે આગળ વધતા અચકતી હતી. અભિનવ એક મહિના પછી સ્વસ્થ થઈ કોલેજમાં આવતો થયો હતો. તે દરમિયાન એકવાર અભિનવના પિતા અને ધ્રુતિના તેના પિતાની ઓફિસે મુલાકાત થઈ હતી. ધ્રુતિએ અભિનવના પિતાને અભિનવની તબિયતના સમાચાર પૂછ્યા હતા. બંનેની વાતચીત સાંભળી ધ્રુતિના પિતાને આશ્ચર્ય થયું હતું, જ્યારે તેમણે જાણ્યું કે અભિનવ અને ધ્રુતિ સાથે અભ્યાસ કરે છે અને એકબીજાને જાણે છે, ત્યારે ધ્રુતિના પિતાના મગજમાં ઝબકારો થયો હતો. અભિનવના પિતાએ ગામડું છોડી શહેરમાં રહેવા આવી જવાનું વિચારી શહેરમાં એક મોંઘો બંગલો ખરીદી લીધો હતો. તેના વાસ્તુ પ્રસંગે અન્ય સંબંધીઓની સાથોસાથ ધ્રુતિના માતા પિતાને પણ જમવા માટે આમંત્રણ આપ્યું હતું. દોસ્તો, વિડીયો લાઈક કરી દો અને કહાની છેલ્લા સુધી જોજો. અભિનવે ધ્રુતિને તે પ્રસંગે ખાસ હાજર રહેવા વિનંતી કરી હતી. ધ્રુતિ તેના માતા પિતા સાથે હાજર રહી હતી. અભિનવની માતા અને ધ્રુતિની માતા ઘણા સમય પછી મળ્યા હતા, એટલે એક અલાયદા રૂમમાં બેસી વાતચીત કરી રહ્યા હતા. ધ્રુતિ પણ તેમની સાથે હતી. અભિનવ ધ્રુતિને પોતાનો બંગલો દેખાડવા લઈ ગયો. અભિનવ હોશે હોશે તેનો નવો બંગલો ધ્રુતિને દેખાડતો હતો. અભિનવે પોતાનો અંગત રૂમ ધ્રુતિને બતાવ્યો, જે તેણે આધુનિક રીતે સજાવ્યો હતો. ધ્રુતિ તેનો રૂમ જોઈ ખૂબ ખુશ થઈ ગઈ હતી. અભિનવ અને ધ્રુતિને સ્નાતકની પદવી મળી ગઈ હતી. અભિનવે માસ્ટર કરવાનું નક્કી કર્યું હતું, પરંતુ ધ્રુતિએ આગળ ભણવાનું માંડી વાળ્યું હતું. ધ્રુતિ અને અભિનવ કોઈક કોઈક વાર મળતા હતા. એક વખત અભિનવે હિંમત કરી ધ્રુતિને પૂછ્યું, ધ્રુતિ, તને એક વાત પૂછું તો તને ખોટું તો નહીં લાગે ને? અભિનવનો પ્રશ્ન સાંભળી ધ્રુતિ ચમકી.
તે ઈચ્છતી હતી કે અભિનવ કોઈ અંગત બાબત ન પૂછે તો સારું. આમ છતાં તેને પ્રશ્ન પૂછવાની મુખ સંમતિ આપી. અભિનવ બોલ્યો, ધ્રુતિ, તું હંમેશા ઉદાસ કેમ રહે છે? તારામાં યુવાનો જેવો તરવરાટ કેમ નથી દેખાતો? શું હું તેનું કારણ જાણી શકું? ધ્રુતિ થોડુંક વિચારીને બોલી, અભિનવ, મારો સ્વભાવ થોડોક મોળો છે એટલે તને એવું લાગતું હશે, બાકી મને કોઈ ચિંતા નથી. મારા માતા પિતા મારી દરેક ઈચ્છાઓ પૂરી કરે છે. મને હરવા ફરવા બાબતે કોઈ રોકટોક નથી. હું જેવું છું તેવી દેખાવાનો પ્રયત્ન કરું છું અને યુવતીઓની જેમ મને ખોટો દેખાડો કરવો ગમતો નથી, માટે તને એવું લાગતું હશે કે ધ્રુતિ ચૂપ થઈ ગઈ. અભિનવ હવે ધ્રુતિના જવાબથી સંતોષ ન થયો. તેને લાગ્યું ધ્રુતિ તેનાથી કોઈ બાબત છુપાવી રહી છે. તેને બીજો પ્રશ્ન કર્યો, ધ્રુતિ, હું તને ખૂબ ચાહું છું, પરંતુ તું મને ચાહે છે કે કેમ તે હજુ હું સમજી શક્યો નથી. આપણે ત્રણ વર્ષથી એકબીજાને ઓળખીએ છીએ, સાથે હરીએ ફરીએ છીએ, તેમ છતાં તે મને કોઈ આહ્વાન નથી આપ્યું, કદી આલિંગન લેવાની છૂટ નથી આપી કે મને તારા ટચ પણ નથી કરવા દીધો. હું તારું હૈયું વાંચી શક્યો નથી. તેથી જ તું સ્પષ્ટ થાય, હું આપણા વ્યવિશાળ માટે મારા ડેડીને કહી તારા ડેડી સુધી વાત પહોંચાડું? ધ્રુતિ અભિનવનો પ્રશ્ન સાંભળી અંદરથી હલી ગઈ. તેને જવાબ આપવા માટે થોડો સમય લીધો. તે બોલી, અભિનવ, તું મને ખૂબ ગમે છે, માટે તો હું તારી સાથે હરવા ફરવા આવું છું. મારી પાસે મારી ચાહતનું કોઈ પ્રમાણ નથી જે હું તને બતાવી શકું, પણ એટલું સમજી લે કે હું તને મારા દિલના ઊંડાણથી ચાહું છું અને ચાહતી રહીશ. આપણે એક મર્યાદા રાખી સંબંધ વધારી રહ્યા છીએ તે સારી વાત નથી અભિનવ, પણ હવે આપની લગ્ન કરવાની ઉંમર થઈ છે, માટે આપણા વડીલો આપણા માટે યોગ્ય જીવનસાથીની તપાસ કરતે તે પહેલાં જો તું ઈશારો કરે તો મેં કહ્યું તેમ હું આપણા વ્યવિશાળ માટે વાત કરું પરિવારમાં. ધ્રુતિના ચહેરા પર વિષાદ દેખાયો. તે બોલી, અભિનવ, મને વિચારવાનો થોડોક સમય આપ. હું થોડા દિવસ પછી તને જવાબ આપીશ. આ વાર્તાલાપ પછી બંને છૂટા પડ્યા. એક મહિના સુધી ધ્રુતિ તરફથી કોઈ જવાબ ન મળ્યો એટલે અભિનવ નિરાશ થઈ ગયો. અભિનવના પિતા હસમુખરાય કોઈ કામે ધ્રુતિના પિતા વિમલ શાહની ઓફિસે ગયા હતા. ત્યાં વાતો કરતા કરતા હસમુખરાયે વિમલ શાહને કહ્યું, મારા અભિનવ માટે કોઈ લાયક છોકરી હોય તો કહેજો. હવે તેનો વ્યવિશાળ કરી મારે તેને લગ્નના બંધનમાં બાંધી દેવો છે. વિમલભાઈએ કહ્યું, જો કોઈ સારું પાત્ર હશે તો જરૂર જણાવીશ. વિમલભાઈએ તે દિવસે રાત્રે તેમના પત્ની હંસાબેનને કહ્યું, અભિનવના વ્યવિશાળ માટે હસમુખરાય લાયક યુવતી શોધી રહ્યા છે. તેમના પત્નીએ તરત કહ્યું, આપણી ધ્રુતિ છે જ ને, કરો કંકુના. વિમલભાઈ, પણ ધ્રુતિની ઈચ્છા જાણી લેવી જોઈએ ને. હંસાબેન, ધ્રુતિ અભિનવને ઓળખે છે, માટે ના પાડવાનું કોઈ કારણ નથી, તેમ છતાં હું પૂછી લઈશ. હંસાબેને ધ્રુતિને અભિનવ સાથેના વ્યવિશાળ બાબતે પૂછ્યું. તેને કહ્યું, મમ્મી, મારે હાલ લગ્ન કરવા નથી. હંસાબેન, કેમ? હવે તું કંઈ નાની કીકલી નથી? તને અભિનવ ગમે તો છે ને? ધ્રુતિ, હા, અભિનવ મને ગમે છે, પણ મમ્મી તું જાણે તો છે, તેની સાથે બધી વાતની ચોખવટ કરી લેવી જોઈએ, પછી જ આગળ વધીએ તો.
સારું, હંસાબેન બોલ્યા, બધું થઈ પડશે, તું એ બાબત મારી પર છોડી દે, સૌ સારાવાના થઈ જશે. ધ્રુતિએ આગળ કંઈ ન બોલી એટલે તેની સંમતિ ઘણી ધ્રુતિ અને અભિનવના વ્યવિશાળ કરી દેવામાં આવ્યા. અભિનવ ધ્રુતિ સાથેના વ્યવિશાળથી ખૂબ ખુશ હતો. ધ્રુતિ અને અભિનવને સાથે હરવા ફરવાની છૂટ મળી ગઈ હતી. અભિનવ હવે ધ્રુતિના શરીરને હકથી ટચ કરતો અને ઘણીવાર તેને લાંબુ હગ પણ કરતો હતો. ધ્રુતિ પણ અભિનવના શારીરિક અડપલા સામે કોઈ વિરોધ દર્શાવતી ન હતી. બે વિશાળના બે માસ પછી એક જમણવારમાં જમ્યા પછી ધ્રુતિને ફૂડ પોઈઝનિંગ થઈ જવાથી દવાખાને દાખલ કરવી પડી. સતત બે દિવસ સુધી અભિનવ ધ્રુતિની સેવામાં રહ્યો હતો. ધ્રુતિ બીમાર પડ્યા પછી ખૂબ ઉદાસ રહેતી હતી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. તે અભિનવ સાથે હરવા જવાનું ટાળતી હતી, જે અભિનવને ગમતું ન હતું. અભિનવે માસ્ટર જોઈન્ટ કર્યું હતું એટલે તેને ભણવામાં ધ્યાન પરોવ્યું. થોડાક સમય પછી વિમલભાઈએ હસમુખરાયને પોતાના ઘરે બોલાવ્યા અને કહ્યું, શેઠિયા, મારે ખૂબ દિલગીરી સાથે આપને જણાવવું પડે છે કે મારી ધ્રુતિ લગ્ન કરવાની સદંતર ના પાડે છે, તેથી અમને આ વ્યવસાય ફોક કરવાની ફરજ પડી છે. હું મજબૂર છું, પરંતુ આપનો સંબંધ પહેલાં જેવો જ રહેશે. હસમુખરાય, વિમલભાઈ, અમારે કોઈ ભૂલ થઈ કે તમે આમ એકાએક વ્યવિશાળ ફોક કરો છો? સમાજમાં અમારી પણ ઇજ્જત છે. આમ વ્યવિશાળ ફોક થાય તો અમારી ઇજ્જતનું શું? વિમલભાઈ શેઠિયા, હું જાણું છું, પણ હું મજબૂર છું. ધ્રુતિ ક્યાંય પણ લગ્ન કરવાની ના પાડે છે, માટે મોટું મન રાખી મને માફ કરો. અભિનવને પણ મને માફ કરવાનું કહેજો. અભિનવ ખૂબ સારો છોકરો છે, તમને તમારા જોગ સગું મળી રહેશે. અમારી ધ્રુતિ કરતાં પણ સારી છોકરી મળે અને અમારા ખાનદાન કરતાં પણ વધુ સારું ખાનદાન મળે તેવું અંતર મનમાં શ્રી પ્રભુ મહાવીર સ્વામીને પ્રાર્થના કરું છું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. હસમુખરાય સામાજિક વ્યવહાર સમજતા હતા. એમને લાગ્યું દીકરીના બાપ તરીકે વિમલભાઈ ખરેખર મજબૂર હશે, નહીંતર દીકરીનો બાપ વિના કારણે આમ અધવચ્ચે વ્યવિશાળ ફોક ન કરે. જ્યારે હસમુખરાય વ્યવિશાળ ફોક થયાની વાત ઘરમાં કરી ત્યારે અભિનવના હૃદયને એકદમ આંચકો લાગ્યો અને મોટેથી ચિલ્લાયો, કયા કારણે અને શા માટે? એટલું બોલીને ફટાફટ ઘરની બહાર નીકળી ગયો. બાઇક ભગાવી ધ્રુતિના ઘર તરફ, પરંતુ ધ્રુતિએ તેને મળવાની ના પાડી દીધી એટલે નિરાશ વદને પાછો ફર્યો. અભિનવને ખૂબ જ આઘાત લાગ્યો. ખાધા પીધા વગર તેની રૂમમાં પુરાઈ ગયો. અભિનવ બીજે દિવસે સવારે અગિયાર વાગે ધ્રુતિના ઘરે તો હંસાબેનને પૂછ્યું, ધ્રુતિ ઘરે નથી બેટા? ઘણી પૂછપરછ કરી પણ નિરાશા જ સાંપડી. અભિનવ પણ એમ હિંમત હારે તેમ ન હતો. લગભગ પાંચ દિવસ સુધી અલગ અલગ સમયે જાય ધ્રુતિના ઘરે, પણ ધ્રુતિ મળે જ નહીં. છઠ્ઠા દિવસે રાત્રે ગયો ધ્રુતિના ઘરે. બાઇક પાર કરતા જ અભિનવની નજર ધ્રુતિના બેડરૂમની બારી પર ગઈ તો પારદર્શક પડદા પાછળ ધ્રુતિનો પડછાયો દેખીને ખુશ થતો થતો ડોરબેલ વગાડી. રામુ કાકાએ દરવાજો ખોલ્યો ને તરત જ બોલ્યો, અરે તમે થોડાક જ મોડા પડ્યા, હમણાં જ ધ્રુતિબેન બહાર ગામ ગયા, કહીને દરવાજો બંધ કરી દીધો. અભિનવ ભગ્ન હૈયે પાછો તો વળી ગયો, પણ દિલો દિમાગમાં પ્રચંડ તુફાન મચી ગયું. ધ્રુતિની સાથેની વિતાવેલ પળ પળ યાદ આવવા લાગી. ધ્રુતિની એવી કઈ ઉદાસી હતી, તેની ખામોશી અને કઈ મજબૂરી હશે કે તેણે વેવિશાળ ફોક કર્યું. ધ્રુતિની યાદથી અભિનવ ગુમસુમ રહેવા લાગ્યો હતો. અભિનવનું મન આ શહેર પરથી ઉઠી ગયું હતું, તેથી તેને ભણવાનું અધૂરું છોડી ધંધા અર્થે મુંબઈની વાટ પકડી. નવી મુંબઈમાં તેને સોફ્ટી કોમ્સ્ટિક નામની એક પેઢીની સ્થાપના કરી. નાને પાયે શરૂ કરેલી પેઢી સાત વર્ષમાં પ્રાઇવેટ લિમિટેડ કંપની થઈ ગઈ હતી. તેને પોતાના માતા પિતાને પણ મુંબઈ બોલાવી લીધા હતા. અભિનવના લગ્ન પોતાની જ્ઞાતિની સુરભી સાથે નક્કી થયા. તેને લગ્ન પહેલાં જ સુરભીને પોતાના ભૂતકાળ વિશે જણાવ્યું. પોતાને ધ્રુતિ નામની યુવતી સાથે પ્રેમ હતો, તેની સાથે વ્યભિચાર થયું અને કોઈ કારણસર વ્યભિચાર ફોક થયું હતું, પણ મારા હૃદયના ખૂણામાં હજી ધ્રુતિની યાદો અકબંધ છે. ભવિષ્યમાં તને આ વાતની જાણ થાય તો તને વિશ્વાસઘાત થયો હોય તેવું તું ન અનુભવે. સુરભી સાથેની સુહાગ રાતે સુરભીનો સહવાસ માણતી વખતે પણ અભિનવના માનસ પટલ પર ધ્રુતિ સાથે સહશયન કરતો હોય તેવા ભાવ ઉપસી ગયા હતા. સુરભી સાથેના લગ્નથી બે બાળકો હતા. બંનેના લગ્ન થઈ ગયા હતા. તેમનો સંસાર પણ સુખી હતો. દસ વર્ષ પહેલાં કોલેજમાં સાથે અભ્યાસ કરનાર એક મિત્રની મુલાકાત થઈ હતી. તેને સમાચાર આપ્યા હતા કે તેમના ગુરુ શ્રીનંદ આચાર્ય સાહેબે નિવૃત્તિ પછી તેમના વતનમાં એક આશ્રમ સ્થાપ્યો છે. તે વખતે અભિનવને ધ્રુતિ વિશે તેના મિત્રને પૂછવું હતું, પરંતુ તે તેમ કરી શક્યો ન હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અભિનવે અનુકૂળતાએ તેમના ગુરુના આશ્રમની મુલાકાત લઈ ધન્યતા અનુભવી હતી. ત્યારથી નિયમિત રીતે દર વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસે અભિનવ આશ્રમની અચૂક મુલાકાત લેતા અને ગુરુના આશીર્વાદ મેળવી ધન્ય થતા રહ્યા. શ્રીનંદ આચાર્ય સાહેબ અભિનવ અને ધ્રુતિના પ્રેમ, તેની સાથેના વેવિશાળ થવાના અને ફોક થવાના પ્રસંગોથી માહિતગાર હતા, પરંતુ તેમણે કદી તે બાબતે અભિનવને પૂછ્યું ન હતું. શ્રીનંદ આચાર્ય સાહેબ અભિનવના ધંધા અને લગ્ન જીવન વિશે જાણતા હતા. તેઓ સુખી છે તે જાણી તેમને આનંદ થયો હતો. ભૂતકાળને વાગોળતા વાગોળતા અભિનવ નિંદ્રાધીન થઈ ગયા હતા. બે દિવસ પછી અભિનવ અને સુરભી જ્યારે શ્રીનંદ આશ્રમ પહોંચ્યા ત્યારે સવારની આરતી પૂરી થઈ ગઈ હતી. ઔષધાલય તરફ માણસોની અવરજવર દેખાતી હતી, પરંતુ આશ્રમમાં માણસોની બહુ ભીડ ન હતી. ગુરુ શ્રીનંદ આચાર્યએ બંનેને આવકાર્યા. તેમને સજોડે ગુરુની ચરણ વંદના કરી આશીર્વાદ મેળવ્યા. ગુરુ શ્રીનંદ આચાર્ય તેમને મહેમાનો માટે કક્ષમાં આરામ કરી સાંજે મળવાનું કહી ધ્યાનમાં બેસી ગયા. સંધ્યા આરતી વખતે ફરી ગુરુજીના દર્શન કરી તેમને આશીર્વાદ મેળવ્યા. ગુરુજી સાથે થોડીક આડીઅવળી વાતો થઈ. ગુરુજીએ અભિનવને કહ્યું, તમે થાકેલા હશો એટલે આજની રાત્રે ભરપૂર આરામ કરી લો. આપણે સવારે ઔષધાલયની મુલાકાત લઈશું. હું તને ત્યાં એક એવી વ્યક્તિથી મુલાકાત કરાવવાનો છું કે જેને મળીને તને ખૂબ આનંદ થશે. અભિનવ અને ગુરુજી સવારે ઔષધાલય તરફ રવાના થયા. સુરભી ગુરુ પત્ની સાથે સત્સંગમાં બેઠી હતી. ઔષધાલયથી થોડેક દૂર તરફ મોઢું રાખીને કોઈ બેઠેલું જણાતું હતું. ગુરુજી અને અભિનવના આવવાનો પગરવ સાંભળી તે વ્યક્તિમાં સંચાર થયો, જાણે તે વ્યક્તિને કોણ આવી રહ્યું છે. દોસ્તો, એ હતી ધ્રુતિ. એ સાધુ બની ગઈ હતી. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો.